કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસ પાર્ટી છોડી હોવાનો સોશિયલ મીડિયા ઉપર મેસેજ વહેતો કર્યો હતો, સાથે સર્વનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ આ મામલે સોશિયલ મીડિયા ઉપર પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ભરૂચના દિગ્ગજ નેતા અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા મરહુમ અહેમદ પટેલના પુત્ર ફેઝલ પટેલે 13 ફેબ્રુઆરીએ કોંગ્રેસ પાર્ટી સાથે છેડો ફાડ્યો છે. તેમણે સોશિયલ મીડિયા ઉપર એક ભાવુક પોસ્ટ દ્વારા આ જાહેરાત કરી છે. નોંધનીય છે કે મરહુમ અહેમદ પટેલના પુત્ર ગત લોકસભાની ચૂંટણીને બાદ કરતા કોંગ્રેસમાં સક્રિય પહેલા જણાય આવ્યા ન હતા. ફેસબુક પર ફેઝલે પોતાની પોસ્ટમાં જણાવ્યું કે તેમણે ખૂબ પીડા અને વેદના સાથે કોંગ્રેસ માટે કામ કરવાનું બંધ કરવાનો નિર્ણય લીધો છે. તેમણે ઉલ્લેખ કર્યો કે તેમના મરહુમ પિતાએ આખું જીવન દેશ, પક્ષ અને ગાંધી પરિવાર માટે સમર્પિત કર્યું હતું અને તેમણે પણ પિતાના પગલે ચાલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરેક પગલે તેમને નકારવામાં આવ્યા છે. આ નિર્ણય પહેલા ફેઝલે Bharuch લોકસભા બેઠક અંગે પણ પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે સોશિયલ મીડિયા પર ચેતવણી આપી હતી કે જો Bharuch બેઠક તેમને ન ફાળવવામાં આવે તો તેઓ અને કોંગ્રેસના સમર્થકો પાર્ટીના ઉમેદવારને સમર્થન નહીં આપે. ફેઝલે પોતાની પોસ્ટમાં સ્પષ્ટ કર્યું છે કે તેઓ માનવજાત માટે કામ કરવાનું ચાલુ રાખશે અને કોંગ્રેસ પાર્ટી હંમેશા તેમનો પરિવાર રહેશે. તેમણે તેમને ટેકો આપનારા તમામ નેતાઓનો આભાર પણ માન્યો છે. ફેઝલના નિર્ણયે રાજકીય વર્તુળમાં ચર્ચાનો વિષય બન્યો છે અને હવે તેમના ભવિષ્યના રાજકીય પગલા પર સૌની નજર છે. જો કે મરહુમ અહેમદ પટેલ કોંગ્રેસ પક્ષના મજબૂત અને સૌથી વફાદાર નેતા તરીકે છાપ ધરાવતા અને વર્તમાન સમયમાં સત્તા ભોગવતા ભાજપ અને તે સમયની સત્તામાં બિરાજમાન કોંગ્રેસ પક્ષમાં નેતામાં એક અલગ જ છાપ હતી. ત્યારે ફેઝલ પટેલના નિર્ણય હવે શું હશે તે જોવું રહ્યું.